હા ભાઈ, આજે હું ખેતરે પહોંચી ગયો. સામે સરોવર છે, આજુબાજુ બાજરી અને હરિયાળી છે. અને આજ તો એવી કન્ટ્રી વાઇબ આવી ગઈ કે જીવ ખુશ થઈ ગયો. મારું પોતાનું ખેતર છે ગામની બાજુમાં, ને ત્યાં મને મળી ગયું દેશી મતીરું. હું તો એ જોઈને જ બોલી ઉઠ્યો, બસ જલ્દી જલ્દી ખાઈ નાખું. એવો ટેસ્ટ છે ભાઈ, એવું લાગે કે ખાસ ચોકલેટ છે, પણ છે શુદ્ધ મતીરું. મમ્મી કહેતી હતી ક્યારેક એવું ખાઈજે કે બુદ્ધિ આવી જાય. લે, હમણાં આવી ગઈ. મારા સાથે છે મારો ખાસ મિત્ર ભરત. એ પણ હસે છે ને કહે છે, આ ભાઈ હવે ફકીર નહીં, ખેડૂત ઇન્ફ્લુએન્સર બનશે. આજ ખાધું તો લાગ્યું હવે હું સુધરી ગયો. તમે પણ આવો મારે ખેતરે, અહીં મળે છે.